નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે બધા મજામાં હશો. તો મિત્રો, આજે આપણે ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. અને આ મિત્રો, જો આપણી ચેનલમાં તમે નવા હો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ ચૌદસો એંશી રૂપિયાથી પંદરસો ને ચોસઠ રૂપિયા રહ્યો છે. જામજોધપુરમાં મિત્રો બારસો સાઠ રૂપિયાથી પંદરસો ને છેતાળીસ રૂપિયા. બાબરાની વાત કરીએ તો તેરસો બાવીસ રૂપિયાથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં આઠસો રૂપિયાથી પંદરસો ને છવ્વીસ રૂપિયા. જામનગરની વાત કરીએ મિત્રો તો પચાસ પાંચસો રૂપિયાથી ચૌદસો ને પંચાણું રૂપિયા રહ્યો છે. હળવદ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ તેરસો રૂપિયાથી ચૌદસો ને સત્તાવન રૂપિયા રહ્યો છે. જસદણની વાત કરીએ તો ચૌદસો રૂપિયાથી પંદરસો ને પાસઠ રૂપિયા રહ્યો છે. મિત્રો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. બોટાદની વાત કરીએ તો તેરસો પંચોતેરથી પંદરસો બાણું. ગોંડલ માર્કેટ યાર્ડમાં અગિયારસો એકવીસ રૂપિયાથી પંદરસો ને છવ્વીસ રૂપિયા. Mahuva ની વાત કરીએ તો અગિયારસો નવ્વાણું રૂપિયાથી મિત્રો તેરસો ને એકસઠ રૂપિયા રહ્યો છે કપાસનો બજાર ભાવ. વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ એક હજાર રૂપિયાથી પંદરસો ને છત્રીસ રૂપિયા નોંધાયો છે. તેમજ ખાંભાનો બજાર ભાવ જોઈએ તો તેરસો એક્યાસી રૂપિયાથી ચૌદસો છ્યાસી રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં અગિયારસોથી પંદરસો ને અઢાર રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં મિત્રો બારસો રૂપિયા થઈ તેરસો ને પંદર રૂપિયા નોંધાયો છે. સાવરકુંડલામાં જોઈએ મિત્રો કપાસનો બજાર ભાવ તો બારસો ને પચીસ રૂપિયાથી પંદરસો અગિયાર રૂપિયા નોંધાયો છે. તેમજ મિત્રો, હવે વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડમાં તો બારસો એક રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા રહ્યો છે. મિત્રો, સાથે Amreli ના પણ જોઈએ બજાર ભાવ કપાસના તો નવસો એંશી રૂપિયાથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા નોંધાયો છે. હવે મિત્રો, Bhavnagar ની પણ વાત કરી લઈએ તો બારસો નવ્વાણું રૂપિયાથી પંદરસો રૂપિયા નોંધાયો છે. મિત્રો, ચેનલમાં નવા હો અને આવનારા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વીડિયો મળી રહે. તમને.